મેંદરડાનાં_નતાડીયા ખાતે સ્નેહમિલન અને જનસંપર્ક કાર્યક્રમ. ભાજપ પરિવારના આગેવાનો, સરપંચો તેમજ સ્થાનિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. મેંદરડાનાં_નતાડીયા ખાતે જિલ્લા પંચાયત સાસણ ગીરના સભ્ય જોલિતભાઈ બુસાની આગેવાની અને ગુજરાત સરકારના વડપણ હેઠળ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જેડીસીસી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલના અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો, જેમાં ખાસ મહેમાન માણાવદર મેંદરડાના ધારાસભ્ય અરવિંદ લાડાણી, માંગરોળ ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા તેમજ જૂનાગઢ મેંદરડા ભારતીય જનતા પાર્ટી પરિવારના તમામ આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા. આ સ્નેહમિલન કાર્યક્રમના અંતે જૂનાગઢ જિલ્લા અને મેંદરડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના વિજય પાનસુરિયા, સરપંચ ચિરાગ રાજાણી સમઢિયાળા, મેંદરડા સરપંચ જે.ડી. ખાવડુ, અજય ભટ્ટ, વિનુભાઈ બુસા, જોલિતભાઈ બુસા તેમજ સંજય છોડવડિયા, પરિતભાઈ માકડિયા, અશ્વિનભાઈ વઘાસિયા સહિત આગેવાનો, કાર્યકરો દ્વારા બહોળી સંખ્યામાં ગામે ગામથી પધારેલા લોકો, સરપંચો સૌ લોકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી આવનારું વર્ષ સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના કરી હતી. અહેવાલ કમલેશ મહેતા, lokarpan.